સુરતમાં સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. મલેરિયા, ડેન્ગ્યૂ અને ઝાડા ઉલટીના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે.
રોજની મેડિસિન વિભાગની 600થી 650ની ઓપીડી હોય છે. તે પૈકી અમારા 200થી 250 પેશન્ટ નવા હોય છે અને પીડિયાટ્રિકની 200 પેશન્ટની ઓપીડી પૈકી 101 પેશન્ટો જે નવા પેશન્ટો હોય છે, જે અમારી પાસે વિવિધ બીમારીઓને લઈને આવતા હોય છે. આ બીમારીઓમાં મોટા ભાગે શરદી, ખાંસી, તાવ, શરીર પર ખંજવાળ એવી કોમન બીમારીઓ જોવા મળે છે. મોટાભાગની બીમારીઓ ઓપીડી ઉપર દવા આપવાથી સારી થઈ જતી હોય છે, પરંતુ જેમાં અમને ગંભીર લક્ષણો કે કોઈ લક્ષણો દેખાય તેમાં અમે લોહીની તપાસ કરાવડાવીએ છીએ. અને આમ જોવા જઈએ તો રોજના અમારા જે લગભગ 500થી 550 પેશન્ટોની જે ટેસ્ટ થાય છે, એમાંથી લગભગ 2 કે 3 પેશન્ટને ડેન્ગ્યૂ, પાંચેક પેશન્ટને મલેરિયા અને લગભગ પાંચેક પેશન્ટને વાયરલ ફીવર અને ઝાડા ઉલટીના કેસીસ અમારે ત્યાં ડોક્યુમેન્ટ થાય છે.
આવી તમામ અપડેટ્સ માટે જોતા રહો DP news Gujarati.